સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધાના દાવા કરવામાં આવે છે, પણ આ દાવા પોકળ સાબિત થતા હોય છે. ત્યારે મેઘરજના અંતરિયાળ એવા મૂડશી ગામે એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો રસ્તો વર્ષોથી ખખડધજ હાલતમાં છે. હાલમાં તંત્ર દ્વારા રસ્તાની માર્ગ ઉપર આકરી ગરમીમાં રસ્તે બેસીને ભજન કર્યા છે. મેઘરજ તાલુકાના અંતરિયાળ એવા મૂડશી ગામે ગ્રામ પંચાયતની રાવળ ફળિયા સુધી એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો રસ્તો વીસ વર્ષથી બન્યો છે, પરંતુ ખખડધજ હાલતમાં છે. તેની કોઈ મરામત કરવામાં નથી આવી અને તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, ત્યારે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સાહેબ, અમે આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છીએ પચાસ સાઠ જણા. રાવળ રાવળ ફળિયાનો ચાલીસ ઘર છે, અમારો ચાલીસ પચાસ ઘર છે. રસ્તો દસ પંદર વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટો મોટો આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરી એ માટે.
કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું.
શું માંગ છે તમારી?
મારું નામ ડામોર ગલાભાઈ.